Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર સોનલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉ આપણે એસવાયબીએના પેપર 3, જેનો કોડ છે HISM HISS, એટલે કે મુખ્ય અને ગૌણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટેનું 203 નામનું પેપર, ભારતનો ઇતિહાસ ઈસવીસન 650થી ઈસવીસન 1526 સુધી, અને આ પેપરના આપણે કેટલાક યુનિટ વિશે, કેટલાક એકમો વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. આજે હવે આપણે અભ્યાસ કરીશું આ જ પેપરના સલ્તનત સમયનું કેન્દ્રીય શાસન. આપણે અનેક સુલતાનો વિશે વાત કરી, એ પછી ખિલજી સુલતાનો હોય, ગુલામ વંશના શાસકો હોય, તુગલક શાસકો હોય કે લોધી શાસકો હોય, આ બધા વિશે અભ્યાસ કર્યો. હવે આ સમયે સલ્તનત સમયનું વહીવટીતંત્ર કેવું હતું, સમગ્ર જે શાસકો થઈ ગયા, આ 32એ 32 સલ્તનત સમયના શાસકોના સમયમાં વહીવટીતંત્ર કેવા પ્રકારનું હતું એ વિશે અભ્યાસ કરીશું. એટલે આજનો એકમ છે સલ્તનત સમયનું વહીવટીતંત્ર, જે એકમ નંબર 11 છે, અને એમાં જે કેન્દ્રીય શાસન છે એ કેન્દ્રીય શાસન વિશે અભ્યાસ કરીશું. આજના આ લેક્ચરથી આપણે શું જાણી શકીશું? તો આજના આ લેક્ચરથી સલ્તનત સમયમાં કેવા પ્રકારનું કેન્દ્રીય શાસન હતું, એમાં સુલતાનનો રોલ કયા પ્રકારનો હતો, સુલતાનની ભૂમિકા શું હતી, શું સુલતાનની ઉપર પણ કોઈ હતું, એના વિશે અભ્યાસ કરીશું. સાથે સાથે એનું જે સ્વરૂપ છે, દિલ્હી સલ્તનતનું સ્વરૂપ કેવા પ્રકારનું હતું, એના વિશે આજે અભ્યાસ કરીશું. સૌ પ્રથમ વાત કરીએ તો ખલીફાની. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભારતનો ઇતિહાસ જે આપણે પેપર ભણી રહ્યા છીએ ઈસવીસન 650થી 1526 સુધી, પ્રાચીન ભારત અને મધ્યકાલીન ભારત. આ મધ્યકાલીન ભારતમાં એક યુગ રજપૂત શાસકોનો યુગ રહ્યો અને ઇતિહાસકારોએ જે રીતે ઇતિહાસને વિભાજન કરેલું છે, એને સમજવા માટે, એને જાણવા માટે જે રીતે એનું વિભાજન કર્યું છે, એમાં રજપૂત યુગ પછી સલ્તનત યુગ આવ્યો. એટલે ભારતીય શાસકોની સાથે જ્યારે વિદેશથી આવેલ સલ્તનત શાસકો આવ્યા ત્યારે જે ભારતીય વહીવટી વ્યવસ્થા હતી એની સાથે ઈરાની અને અરબી શાસન વ્યવસ્થાનું જે મિશ્રણ થયું, આ મિશ્રણ આપણને આ સમયની વહીવટી વ્યવસ્થામાં જોવા મળે છે. અને આ જે વહીવટી વ્યવસ્થા છે કે જેમાં ભારતીય તત્વો અને વિદેશી તત્વોથી જે વહીવટી તંત્ર ઊભું થયું, આ વહીવટી વ્યવસ્થાએ સલ્તનત યુગને મજબૂત કરવાનું કામ કર્યું. સૌપ્રથમ વાત કરીએ ખલીફાની. આપણે સૌ જાણીએ છીએ કે ઇસ્લામના સ્થાપક મોહમ્મદ પયંગબર, અને આ મોહમ્મદ પયંગબર આ સમયે ઇસ્લામ શાસનના સમગ્ર સામ્રાજ્યના એ વડા હતા. ત્યારબાદ મોહમ્મદ પયંગબરને કોઈ પુત્ર ન હતો અને માટે મોહમ્મદ પયંગબર બાદ કોઈ વારસદાર તરીકે એમનો વારસદાર બેસશે ગાદી ઉપર એ વાત ત્યાં રહેતી જ નથી, અને માટે વારસદાર તરીકેની ચૂંટણી કરવામાં આવી અને આ ચૂંટણીમાં હજરત અબુ બકર એ સૌ પ્રથમ ઇસ્લામ ધર્મના પ્રથમ ખલીફા બન્યા. હવે આ ખલીફા એટલે શું? તો ઇસ્લામ ધર્મના જે વડા છે, જે સર્વોચ્ચ વડા છે, આ સર્વોચ્ચ વડા એટલે ખલીફા. હવે આ જે ખલીફા છે એ ધાર્મિક, ઇસ્લામ ધર્મની જે ધાર્મિક બાબતો છે, આ ધાર્મિક અને સાથે સાથે જે વહીવટી બાબતો છે, આ બંને બાબતોના વડા એ આ ખલીફા છે. હજરત અબુ બકર પછી ઇસ્લામ ધર્મના બીજા પણ ખલીફાઓ ગાદી ઉપર આસીન થયા, જેમાં હજીત ઉમર, હજર ઉસ્માન અને હજરત અલી સાહેબ, આ લોકોનો સમાવેશ થાય છે. એટલે કે આ લોકો અબુ બકર પછી ચૂંટાઈને આવ્યા.
આમ ઇસ્લામ સામ્રાજ્યના ધાર્મિક અને વહીવટી વડા હોવાના નાતે ખલીફા એ ઇસ્લામ ધર્મના સર્વોચ્ચ વડા તરીકે ખૂબ પ્રભાવશાળી હતા. ખલીફા ધર્મનો મેં જેમ વાત કરી એમ ધર્મના સંરક્ષક અને રાજકીય વ્યવસ્થાના પણ રક્ષક તરીકે એ પોતે હતા અને એની સાથે સાથે એ રાજકીય બાબતોના રક્ષક હોવાના લીધે જે દૂર દૂર પ્રદેશોમાં જે શાસકો હતા એ શાસકોના વડા તરીકે પણ ખલીફા હતા. અને આ જે દૂર દૂરના પ્રદેશો પર શાસન કરતા હતા જે શાસકો, એ શાસકો ખલીફાના ગવર્નર તરીકે ઓળખાતા હતા. જેમ કે કોઈ એક સેનાપતિ છે કે કોઈ એક લશ્કરી વડો છે, એ કોઈ પ્રદેશ ઉપર વિજય પ્રાપ્ત કરે તો આ વિજય પ્રાપ્ત કર્યા બાદ એને ખલીફા પાસેથી આ પ્રદેશની ગાદી ઉપર બેસવા માટે ખલીફા પાસેથી માન્યતા પ્રાપ્ત કરવાની રહેતી. અને એમાં જો આપણે ગુલામ વંશની વાત કરીએ કે ભારતમાં સલ્તનત સમયના શાસકોની વાત કરીએ તો ઇલ્તુત્મિશ, મોહમ્મદ તુગલક, ફિરોઝ શાહ તુગલક વગેરે પણ આ બધા જ જે સુલતાનો છે એમને મિસરના અબ્બાસી ખલીફાની આ સમયમાં પરવાનગી લીધી હતી, એટલે કે સનદ લીધી હતી. આમ જ્યારે કોઈ સેનાપતિ કોઈ પ્રદેશ ઉપર વિજય પ્રાપ્ત કર્યા બાદ એ ખલીફાના આદેશથી કે એની માન્યતા પ્રાપ્ત કરીને જ એ પોતાને શાસક તરીકે ત્યાં ઘોષણા કરી શકે. આ સાથે સાથે એને પોતાની વફાદારી દર્શાવવા માટે જે ખલીફાએ મોકલેલ વસ્ત્રો છે, આ સન્માન સૂચકના વસ્ત્રો, આ સાથે એ ઉપાધિઓ અને માન્યતા પત્ર વગેરે ખલીફા દ્વારા પ્રાપ્ત કરવાનો રહેતો. આ ઉપરાંત જે તે સમયના જે શાસકો છે, મુસ્લિમ શાસકો, એ જે પોતાના સમયમાં જે સિક્કા બહાર પડાવતા, આ સિક્કાની પાછળ પણ સિક્કાના એક ભાગ ઉપર એ પોતાના જે ખલીફા છે એ સમયના તત્કાલીન ખલીફાનું નામ પણ કોતરવામાં આવતું. આ સાથે સાથે જે શુક્રવારની નમાજ રહેતી, આ શુક્રવારની નમાજમાં પણ ખલીફાના નામનો ખુતબો વંચાવાનો રહેતો. આમ ખલીફા એ પોતે ખૂબ શક્તિશાળી વ્યક્તિ તરીકે સલ્તનત સમયના વહીવટી તંત્રમાં કે ધાર્મિક બાબતોમાં જોવામાં મળે છે. ખલીફા, આમ તો વાત કરીએ કે સમગ્ર જે મુસ્લિમ સામ્રાજ્ય હતું, આ મુસ્લિમ સામ્રાજ્યમાં રાષ્ટ્રીય એકતાના પ્રતીક રૂપે ખલીફાને જોવામાં આવતો. આગળ વાત કરીએ તો દિલ્હી સલ્તનતનું સ્વરૂપ. આપણે સૌ જાણીએ છીએ કે ભારત ઉપર સલ્તનત શાસકોએ ઈસવીસન 1206થી 1526 સુધી શાસન કર્યું, જેમાં અલગ અલગ શાસકો, અલગ અલગ વંશના શાસકોએ શાસન કર્યું. સૌ પ્રથમ ભારતમાં સલ્તનત સત્તાની સ્થાપના કરનાર કુતુબુદ્દીન ઐબક હતા, જેના વિશે આપણે અગાઉના લેક્ચરમાં કુતુબુદ્દીન ઐબક વિશે ખૂબ વિસ્તૃત રીતે માહિતી મેળવેલી છે કે કુતુબુદ્દીન ઐબક કોણ હતા, કઈ રીતે એમને ભારત ઉપર સત્તા પ્રાપ્ત કરી, આ સાથે સાથે એ કયા વંશમાંથી આવતા હતા અને કઈ રીતે એમને પોતાની સત્તાનો વિસ્તાર કર્યો એ વિશે આપણે જાણેલું છે. આમ કુતુબુદ્દીન ઐબક એ ભારતમાં મુસ્લિમ સત્તાના શાસનને સ્થાપનાર વ્યક્તિ હતો. ત્યારબાદ ભારત ઉપર, એટલે કુતુબુદ્દીન ઐબકની સાથે જ કુતુબુદ્દીન ઐબક પોતે ગુલામ વંશનો હતો અને માટે આ પહેલો જે વંશ છે એ ગુલામ વંશ તરીકે કે મમલુક વંશ તરીકે ઓળખાયો. આમ ગુલામ વંશ, ત્યારબાદ ખિલજી વંશ, ત્યારબાદ તુગલક વંશ, ત્યારબાદ સૈયદ વંશ અને લોધી વંશ. આમ પાંચ રાજવંશોએ કુલ પાંચ રાજવંશોના કુલ 32 શાસકોએ દિલ્હી પર શાસન કર્યું. સુલતાનોએ જે વહીવટી માળખું ઊભું કર્યું હતું એ મિશ્ર પ્રકારનું હતું કે જેમાં દેશી અને વિદેશી, જેમ કે આપણે શરૂઆતમાં જ વાત કરી કે ભારતીય અને જે ઈરાની ઈરાકી જે વહીવટી માળખું હતું એ બંનેનું મિશ્રણ સ્વરૂપનું એક વહીવટી માળખું ઊભું કરવામાં આવ્યું. આમ તો વહીવટ એ મોટાભાગે કુરાને શરીફમાં જે રીતે દર્શાવવામાં આવ્યો હતો એ પ્રકારના વહીવટી તંત્રને સલ્તનત શાસકો અનુસરતા હતા. સમગ્ર સલ્તનત શાસન કે વહીવટી તંત્ર એ ધર્મ સાક્ષેપ આ સમગ્ર શાસન ધર્મ સાક્ષેપ રાજ્ય હતું. આ સમયમાં ફક્ત ને ફક્ત રાજ્ય ધર્મ તરીકે એ ઇસ્લામ ધર્મ હતો. અન્ય ધર્મોને કોઈ જ સન્માન મળતું ન હતું. આ સમયમાં જે ઊંચા હોદ્દા હતા, ઉચ્ચ હોદ્દાઓ હતા, એમાં પણ ફક્ત ને ફક્ત મુસ્લિમ લોકો જ કે ઇસ્લામ ધર્મના અનુયાયીઓ જ આ ઉચ્ચ હોદ્દાઓ ધારણ કરી શકતા હતા. આ સાથે સાથે આ સમયે શાસકોનું મુખ્ય કર્તવ્ય હતું કે ઇસ્લામ ધર્મનો પ્રચાર પ્રસાર કરવો અને ઇસ્લામ ધર્મનું સંરક્ષણ કરવાનું. અને માટે જ કેટલાય સલ્તનત શાસકો આપણે એવા જોઈ શકીએ છીએ કે જેમને ભારતમાં આવી અને કેટલાય મંદિરો તોડી પાડ્યા, કેટલાય હિન્દુઓની કત્લ કરાવી અને કેટલાય હિન્દુઓને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને ફરજ પાડી, એમને વટલાવવામાં આવ્યા. પરંતુ છતાંય આ વટલાયેલા જે હિન્દુઓ છે, આ વટલાયેલા હિન્દુઓ પણ જે ઓરિજિનલ મુસ્લિમ છે, જે ઓરિજિનલ મુસ્લિમ શાસકો છે, આ મુસ્લિમ શાસકો જેટલું સન્માન પ્રાપ્ત કરી શક્યા ન હતા. મિત્રો, આ વિષય ઉપર હવે આપણે આગળ ચર્ચા કરીશું, સલ્તનતનું સ્વરૂપ અને જે સુલતાન છે એ સુલતાન વિશે આપણે ફરીથી આ વિષય ઉપર ચર્ચા કરીશું. અસ્તુ.
स्वाध्यायः परमं तपः।